Hey guys, good morning, welcome back to my channel. તો જો સવારમાં વાગી જશે દસ, આજે બહુ મોડું થઈ ગયું. અને મમ્મી શું બનાવ્યું નાસ્તામાં આજે?
ઘીમાં તળેલી ભાખરી, ચા, માખણ.
ઓકે, વાહ સરસ. લો ચાલો આપી જો. ઓહો, અહીંયા બધા છપ્પન પકવાન મમ્મીએ રેડી કર્યા છે, બધું અલગ અલગ વસ્તુ. કળી ગાંઠિયા છે, ગાયનું દૂધ છે, માખણ છે, પછી અથાણા છે, આ કાજુ બદામ આવું છે.
બધા પલાળેલી કોતરી કાઢેલી.
હા લે લે, કેમ આ ઘીમાં છે કે કે તેલમાં?
અમથા ખાવાનું. ઘીમાં.
ઓકે સરસ. હાલો ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ નાસ્તો રેડી છે.
હા,
ભાખરી છે, માખણ છે, ચા છે અને બનાના છે. ચાલો નાસ્તો કરી લઈએ અને પછી જોઈન્ટ થઈએ. એટલે કપડાં હુકાઈ ગયા મમ્મી? કેમ એટલું બધું જલ્દી?
પોણા હાથે નાખ્યા મશીનમાં, થઈ ગયા ને હુકાઈ ગયા.
વાહ, દરરોજ આવી રીતના હુકાઈ જાય ને
હા, રોજ કે લઈ જાય દસ વાગે.
તો તો તમે વહેલા નવરા થઈ જતા હશો.
હા
હમણાં હેતા જ નથી તો હાવ શાંતિ ને.
હા, પણ શું તાર ગમે નહીં કાંઈ.
કાલ મેં મમ્મી એને બહુ કાલ એને બહુ લાલચ આપી. મેં કીધું તું ઘરે આવ્યો હું તને ઓલી ગાડીમાં બેટરી નાખવી દઉં, તું કે એ બધું કરું, પણ તોય આવ્યો જ નહીં હો. કેટલી વખત મેં એને કીધું
બહુ ગમે એને તે દી ન ગયો પરાણે તું નહીં મામાને કે નકર પિનલ કહેતી શનિવાર હવાર જાવું, એ બહુ કહેતો તો રોવા મળ્યો ને એ એટલે ગયા રાતે પોણા હાથે ગઈ.
કેદી કાલ પણ મેં એને બહુ કીધું, પણ ન આવ્યો એટલે ન જ આવ્યો. કાંઈ નહીં, બપોરનો શું પ્રોગ્રામ છે?
શાક રોટલી, દાળ ભાત, ફુલાવર.
એનું શાક છે, ફુલાવરનું શાક. હમણાં કર્યું હતું બે દી પહેલા.
તો હું બનાવું?
હાલ છે, કરી નાખો જે કરવું એ.
જો ક્યાંક હશે શાક બીજું કાંઈ તો બનાવીશ.
કાંઈ નહીં, વાંધો નહીં ગાઈસ. તો જો સાડા દસ થઈ ગયા છે, હવે ઓફિસે જઈએ અને ઓફિસથી આવીને પછી તમને ફરીથી જોઈન્ટ થઈએ. ગાઈસ તો અત્યારે શોપ ઉપર છે ને ટેગિંગનું કામ ચાલુ છે. નવી ડિઝાઇનનો જો નવા લેબલ સ્ટીકર લાગે છે. અને આ બાજુ અહીંયા લટકણ થઈ છે. કેટલા બાકી રહ્યા લટકણ હવે?
હવે એટલા રાસ્તે.
વચ્ચેનો ભાગ આખો બાકી રહ્યો એમ ને? અરે વાહ સરસ. લ્યો નજીકથી બતાવી દઉં તમને લટકણ. ઓકે સરસ, ચાલો. અને આ બાજુ છે ને નવી સાડી, નવી ડિઝાઇન પશ્મિના જે આવી છે એનું ફોટોશૂટ ચાલુ છે. જો કેમ થઈ ગયું ફોટોશૂટ?
હા, થઈ ગયું.
આ પશ્મિના શું ભાવની આવી છે?
પચીસો.
પચીસો. અને આ ગાળા બોર્ડર બાવીસો.
બાવીસો.
ઓકે, આ જો પાછા ખજાનચી આવી ગયા, પર્સ લઈને. ભરેલું છે ખાલી છે?
ભરેલું, ખાલી થોડું હોય.
અરે વાહ વાહ, શેઠ ને આવું ભરેલું પર્સ આપો ને.
આપણી શોપે ખાલી હોય પર્સ, ભરેલું જ હોય ને.
ના ના, સાચી વાત છે. લટકણ કરવા માંડો, હાલો ફટાફટ ઓર્ડર પૂરો કરો. મટીરિયલ હવે પૂરું થઈ ગયું છે આમાં, જો કઈ ખાસ છે નહીં.
સે સે ભાઈ.
છે છે છે, હાલો રેવા દો.
હા.
સરસ, હાલો મસ્ત. અને આ બધી આજની સેલ થઈ ગઈ, બધી હાડી ફોલ્ટીચમાં જશે, રોલ પાલેસમાં જશે. અને અહીંયા જો પટોળાને ટેકિંગ લાગે છે. બધાને એ પટોળું થોડુંક ઓપન કરીને અરે વાહ, ગાળા બોર્ડરમાં પટોળું છે, મસ્ત પલ્લુ છે. બ્લાઉઝ કેવું છે? લે, બ્લાઉઝ એ પૂરેપૂરું ભરચક. હા, મસ્ત પટોળા બ્લાઉઝ છે આખું. જો સરસ મજાનું ડિઝાઇન ટાઈપનું બને એવું છે. ગાળા બોર્ડરમાં પટોળું છે, કંઈક આ ટાઈપનું છે. સરસ. ચાલો ગાઈઝ, ઓકે જી. બીજી હું વસ્તુ નવી આવી?
જરી સિલ્કની છે, પાંત્રીસો રેન્જ.
ઓકે ઓકે, ઠીક છે. બસ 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 બસ, આખી નથી ખોલી. ઓકે, હાઈલાઇટ એ છે ને, કસ્ટમર બધા આપણને છે ને, આપણે જે કસ્ટમર કેર નંબર છે ને એમાં કોન્ટેક્ટ કરી લેશે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. તો આજે તમને લોકોને એવું થતું હશે કે ભાભીએ કેમ મોડો બ્લોગ સ્ટાર્ટ કર્યો, બટ જયદીપે ત્યાં કરી દીધો છે સ્ટાર્ટ અને મારા હાથમાં ડબ્બો છે. એ તમને લોકોને એવું થતું હશે કે કેમ ડબ્બો લઈને ભાભી જાય છે. આમાં છે ને રાઈનો બોળો છે, ચીભડાની શીરું કરી છે મમ્મીએ, તો એની માટે રાઈનો બોળો છે. કેમ કે અમે મળવા આવ્યા છીએ ને તો પછી અમને કેરીનું અથાણું, ચીભડાનું શીરું ને બધું અમને છે ને લઈને મોકલશે અમારા ઘરે. આવું કોને કોને થાય છે કોમેન્ટ કરજો કે પપ્પાની ઘરે ગયા હોય ને તો મમ્મી બધા અથાણા કરીને મોકલે, કેમ કે એને બહુ ઉપાધિ થતી હોય કે છોકરીઓ નવરીઓ ન હોય, છોકરાઓ નાના હોય, એવું ઘણા લોકોને એવું બધું થતું હશે. તો જો અમારે છે ને ફ્લેટમાં અહીંયા તડકાનો પ્રોબ્લેમ, એટલે નીચે પાર્કિંગમાં અથવા તો ટેરેસ પર કરવું પડે. અહીંયા સીબડાની શીરું સૂકવી દીધી છે ને આમાં છે ને બોળો મૂકી દીધો છે રાઈનો. તો સાંજ સુધી રહેવા દેશું અને સાંજે પછી લઈ લેશું અને થોડુંક તેલ નાખીને અને ભેળવીને બનાવી નાખશું આપણે રાયતું શીરું. તો મારી જેવું કોને કોને થાય છે ને તમે કોમેન્ટ કરી દેજો ને. અત્યારે છે ને અતુલભાઈનો ફોન આવ્યો હતો કે શોપે બહુ જ ટ્રાફિક છે તો તું ઘડીક જા. એ લોકો એના શાળાના ઘરના કંકુ પગલા છે એટલે કંકુ પગલામાં ગયો છે. તો હું અત્યારે જાઉં છું શોપે, ત્યાં જોઈએ જઈને કેવું ક્રાઉડ છે તે. ગાઈસ, પહોંચી ગઈ છું હું શોપ પર. તો જો અહીંયા આ બાજુથી સુદામા ચોકના રસ્તેથી આવતા સારથી સ્કાયની એક્ઝેક્ટ સામે છે કોસ ગર્લ્સ વેર. કેમ કે બહુ બધા લોકોની ઇન્ક્વાયરી આવે કે કઈ જગ્યાએ છે, કઈ જગ્યાએ. જે કસ્ટમર આવે ને બધા એવું જ કે અમે બહુ ગોઈતું બહુ ગોઈતું, પણ રોડના ટચમાં જ છે અંદર. જે બધાને એવું થાય એબીસીમાં છે ને તો બધા ડાયરેક્ટ બહાર ન જોવે અને અંદર શોપિંગમાં જતા રહી છે. તો જો આ રીતનું ક્રાઉડ છે. આ તમારા લોકોને જેવું થયું હતું ને, ક્યાં ગયા હતા તમે? અંદર જતા રહ્યા હતા ને તમે? હા, એ લોકો બિચારા ક્યારના કહેતા તમે કેટલું ગોઈતું પણ મળે એમાં અહીંયા તાપ અને એકવાર ગોતવાનું એટલે એવું થાય. પણ તમે આવો તો રોડની નજીક જ છે એકદમ. તો સારું, ચાલો પછી મળીએ.
ગાઈસ, તો અત્યારે શોરૂમ ઉપર છે ને સીલિંગનું કામ પૂરું થઈ ગયું છે, સેજ બાકી છે ખાલી. હવે છે ને આની ઉપર બધું વાયરિંગ થશે અને કઈ ટાઈપની અત્યારે આમાં લાઇટિંગ કરવી ને એનું અત્યારે ડિસ્કસ ચાલે છે. પપ્પા ને અત્યારે ચિંતન ને એ બધા છે ને પાણીનો વહીવટ કરે છે ફિલ્ટર પ્લાન્ટનો. અને હવે છે ને સીલિંગ માટેની લાઇટ જોવા જવાની છે. જો આ ટાઈપની કંઈક સીલિંગ બની છે, કઈ ટાઈપની લાઇટ લગાવીને એ વિચારવાનું છે. ટોટલ કેટલી લાઇટ આવે છે ચિંતન સીલિંગની?
બસો પાસઠ.
ઓ બાપરે, બસો ને પાસઠ લાઇટ.
વાહ વાહ, એક બોક્સમાં એક બસો પાસઠ.
હા, આ એક બોક્સમાં એક લાઇટ લગાવીને એવી બસો ને પાસઠ લાઇટ આવે છે. બસો ને પાસઠ લાઇટનો એસ્ટિમેટ લેવા જવાનો છે અત્યારે. ચાલો બપોરે જમી લઈએ હવે અને પછી જઈએ.
કોઈ હોલસેલ વાળા હોય ને, લાઇટ મેન્યુફેક્ચરિંગ કરતા હોય ને, એવું હોય તો અમારો કોન્ટેક્ટ કરજો, કેમ કે આ દુકાન વાળા તો અમને મોંઘું ગરમ પડે આપણે.
હા, કેમ કે મોટું એસ્ટિમેટ છે. હા, હું તો કહું ચિંતન આખી આખી લાઈટ નાખી દે આમ, આખી આમ જો લાંબી મોટી આવે ને એવી.
ઈ છે વિચાર, પણ એ ઈ છે ને કોઈ જો એક હીરાની ઓફિસ મોટી મોટી બિલ્ડિંગ હોય તો ત્યાં આપણને જવાનો દે આઈડિયા ના આવે.
હા,
અને એક હોય બેંકમાં, તો બેંકમાં ઈ વર્ષો જૂની બેંક હોય ને એમાં પીળી થઈને ઉડી ગયેલી હોય.
ઉડી ગઈ હોય એમ કે પ્રકાશ જ ન આવતો હોય.
એટલે ઈ ઉડી જવા વાળી વાત પછી એવી છે, આ ઉડે છે, ટ્યુબલાઇટ એ ઉડે છે અને ઓલી ઉડે છે, ત્રણેય ઉડે છે, પણ ઓલી મોટી છે એટલે વેલી દેખાય
હા, બધો છે તો હરખો છે, પણ એ આ બધી વસ્તુ કહેવાય ને ચાઇના પ્રોડક્ટ કહેવાય, એમાં મેન્ટેનન્સ તો રહેવાનું જ.
રહેવાનું.
કાંઈ વાંધો નહીં, ચાલો બપોર પછી જઈએ અને કંઈક સિલેક્ટ કરીએ. તો સોસાયટી પહોંચી ગયા અને જો અહીંયા છે ને રોલર ફરી ગયું છે રોડ ઉપર. રોલર તો નહીં ફેરવ્યું, પણ આ બધું આમ કપચી બેહી ગઈ છે. શું ફેરવું છે?
નહીં નહીં, બેઠું જ હોય, બેઠું જ હોય.
હે
મને છે ને કોન્ટ્રાક્ટરે એમ કીધું હતું કે ઈ જયારે આવશે ને આ બધા ઢાંકણા કાઢશે તો જ હાલી શકે.
હા, પછી ફેરવશે. હા,
આ કાઢેલા નથી ને આ બધું એક લેવલ થઈ ગયું. એટલે
એક લેવલ થઈ ગયું છે ને મસ્ત. એક આમ પથ્થર ઊંચો નીચો નથી, કપચી બધી એક સરખી લેવલ થી થઈ ગઈ છે.
આપણા માતાશ્રીને ખબર હશે.
હાલો પૂછી લઈએ માતાશ્રીને.
માતે
તે તો કાનોડા જેવો કર્યું.
માતે માતે is cooking નાઉ.
મિશ્રી દો એમ કેતો. વેર ઇઝ માતે?
માતે માતા Mummy
Not available. તો ગાઈસ દોઢ વાગી ગયો છે અને પહોંચી ગયા છીએ ઘરે. બરાબર, ચાલો મમ્મીએ શું બનાવ્યું છે પૂછી લઈએ. મમ્મી, હા લો મમ્મીના જવાબ રોકડા હો.
જોઈ સવાલ્યા?
શાકનું નામ રીંગણા બટેકાનું શાક છે, બનાના છે, દાળ ભાત છે, ઓકે, ચવાણું છે, છાશનો મસાલો ને ઓકે, ફર્સ્ટ ક્લાસ બધું જમવાનું રેડી છે. બરાબર, જો ફૂલ ગરમી છે, જો કે અત્યારે મેં તાપમાન ચેક કર્યું છત્રીસ ડિગ્રી તાપમાન છે, કાલ કરતા થોડુંક ઘટી ગયું છે. મમ્મી ન્યા શું કરો છો તમે? આ બધા વાટ જોવે છે સબસ્ક્રાઈબર. આવો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હું માળિયામાંથી ઉતાર્યું?
ઠેલામાં મૂકતી હતી ભાઈ કપડા.
ઠેલા તમે વીખો છો એટલે તમારે જવાના એ અંધાણ લાગે છે. ધજડી જવાનું છે કે હું?
મામા મહિનો
ચિંતનને લેતા જાઓ ને.
સીમાડા જાઉં છું.
કેમ?
રંજનમાં મેં આવ્યા અમદાવાદથી દવા લેવા આવે છે અહીંયા, તેનો ફોન આવ્યો આવો.
હા હા, અચ્છા, સરસ સરસ. લ્યો,
સવારમાં કીધું હવારે નહીં, હું બપોર નવરી થઈને આવે.
ગયા હોત તો પણ હવારથી અમે તો કંઈક લોજમાં જમીએ હોત. દાદા કે એમ કંઈક નજીકમાં કંઈક લોજ હોત ને જમ્યા હોત.
બોલો, હું કેવું મમ્મી? ઓલા આવ્યા હતા આ રોડ સીધો કરવા.
હા હા, એ હા કપસી બેસી જાય.
કોણ આવ્યું હતું? એટલે હું રોલર આવ્યું હતું તેને ઓલો ઢાંકણા તૂટી ન જાય આમ એની ઉપર હાલે તો.
ના એ ન હોય ને એટલી પટ્ટીમાં મારે છે.
અચ્છા, હાવ નાનું એવું આવ્યું હતું તો એ તો એને મજા આવે જોવાની.
હા
થોડોક વિડીયો ઉતારી લીધો હોત તો.
આપણે તો આપણને મજા આવે.
હા હા,
તો મને કીધું હોત તો ઉતાર લે, તારે હાલે ઉતારવું ઈ.
એ ઉતારો જે છેલ્લી શેરીમ છે.
છેલ્લી શેરીમ છે, ઉતારવું જ બોલ.
નહીં, તડકો છે,
તડકો છે, છત્રીસ ડિગ્રી તાપમાન છે, વધારે નથી.
આમ બળાય છે ચામડી.
મમ્મી થઈ ગયા નવરા?
હાલો જમી લઈ.
વિદેશમાં વિદેશમાં જે હોય ને એને એમ થતું હોય કે અમારે ગરમી જોતી ગરમી.
હા,
એટલે કરણ ને ત્યાં ઈ અત્યારે ઓલા પણ છે રશિયા છે, તો ન્યા તડકો પડ્યો ને તેને વિડીયો કોલ કર્યો.
રશિયા, યસ. ઓલા હા,
ઈ કે જો, ઈ કે ખોખર અહીંયા તડકો પડ્યો, ઈ કે હું બહાર આટો મારવા નીકળો છું.
ઓ બાપ રે, અમારે દરરોજ પડે છે મફતમાં, એને કે જોવે એટલો.
રોજ પડે છે. એને નવાઈ લાગી ને એ જ્યાંથી હોટલમાં છે ને જઈને ત્યાંથી બહાર નીકળો, કે આટો મારવા નીકળ્યો.
હા, તડકો જોવા હાટો સ્પેશિયલ.
તડકો જોવા ને આમ તડકો લેવા હાટો, કેટલા દિવસે તડકો નથી જોયો.
હા હા, એ આપણે ઈ જ ને ઓલો ગોલા ખાતા હતા ને એમ કેતા હતા એક પ્લેટમાં એટલા જણાને રહેવાનું, વધારે રહી તો ઓલા પોલીસ વાળા પકડી જાય.
હા હા હા, પકડી જાય તો પકડી ગયા હતા હમણાં.
પકડી ગયા હતા.
જાહેર નથી કરવાનું પણ કહી દઉં.
એ કહેતા હતા આપણને કોણ પકડે, આપણા વ્લોગ ને કારણે પકડી ગયા એવું કઈ નહોતું થયું ને?
પછી નહીં, એવું નહીં.
તો
શું થયું ખબર? જો ઈ રશિયામાં હતો અને એક દિવસ આ બાકી જોબમાં જતા જ હોય પણ હારે રહેતા હોય, તે એણે એમ નક્કી કર્યું કે આજે રજા પાડવી આપણે, બરાબર?
હા હા પાડીશું, હા હા
તે બધાએ રજા પાડી. તે ફ્લેટમાં એ રહી છે, તે કરણ આમ દરવાજો ખોલીને બહાર ગયો, તે પોલીસ સામેના ફ્લેટમાં ચેકિંગ માટે આવી હતી.
હા હા લે લે હા ક્યાં છે?
તે ઈ ફ્લેટમાં તાળો, તે આને પૂછ્યું કે ક્યાં છે એની ભાષામાં એમ, એની હારે રહે ને બીજાની ન્યાની ભાષા નથી આવડતી એવું છે.
હા હા
તે કરણ કે એ લોકો જ નથી.
હા
તે કે હાલે કે તો તમારું ચેકિંગ કરી.
હા લે લે
ઉડતું તીર લીધું હો કરણ કે આમ જાતો તો ને એ કે થોડીક વાર જોવા ઉભો રહી પોલીસ કરે છે એવું.
એને હા તેમાં શું છે, અમુક હા એ કેમ ઓલાને ટાર્ગેટ આપે કે તમારે એટલું તો કરવાનું છે, એટલે ન્યાય પોલીસ વાળાને ટાર્ગેટ તો હોય જ, એટલું તો કરવાનું.
તે હા, પછી ઈ પોલીસ અંદર આવી એટલે હોલમાં ત્રણ જણા બેઠા હતા, એને પકડા.
હા હા
ઈ કે હાલો પોલીસ સ્ટેશન જાવ આવવું પડશે એમ આ તે.
હમ
તે એને કાઢ્યા ને તે ઓલા કે હાલા આપણે ત્રણ પકડાયા, ઓલા બેડરૂમમાં બધા સૂતા છે એનું હું?
હા
તે કીધું પોલીસને કીધું કે ઓલા રૂમમાં છે, એને પકડા.
હા લે લે
તે હજી એક બીજા બેડરૂમમાં હોતો કે ન્યાય છે. તે બધાને પકડીને બધાને જેલમાં નાખ્યા. પછી ન્યાય એની પાસે ભારતીય એકતાલીસ હજાર રૂપિયા માંગ્યા રાત્રે કે કે તમે આપો તો તમને છોડી દઈએ.
હા હમ રિશ્વત રિશ્વત હા
તે એક બે ત્રણ ત્રણ જણા, હા રિશ્વત, તો ત્રણ જણા તૈયાર થઈ ગયા આપવા માટે, પણ કરણ કે નહીં, કે તમ તારે જે કરવું હોય અને કરી લ્યો.
હા હા કરી લ્યો. હા હા
તે રાખ્યા આખી રાત જેલ, સવાર જવા દીધા આમનામ.
હા ઓકે.
એટલે થોડાક રૂપિયા લીધા, અગિયારસો જેવા લીધા. પણ હા, ક્યાં એકતાલીસ માગતા હતા રાત્રે અને પછી કાયદેસર હાલ્યા તો ઓછા આપવાના થયા.
હા, ચા પાણી ના લીધા. હા, ઈ રિસોર્ટ નો કરવા માંગતા હતા ને ચા પાણી નો થયો એને. કઈ વાંધો નહીં ગાઈસ, ચાલો તો હવે જમી લઈએ અને જમીને તમને ફરીથી મળીએ. તો મમ્મી તમે સાંજે પાછા આવી જાઓ કે જાઓ છો? તો
અરે સો વાગ્યા પેલા આવી જાય ભાઈ, ચાર વાગે જાય એવું છે.
મારે સાંજે નથી જમવા આવવાનું, હું બહાર જમવા જવાનું છે. રમેશ કાકા રત્નસાગર વાળા છે, એને જમવાનું કર્યું છે.
હા હા, પિનલે કીધું.
હા, તો હું નહીં આવું. તો તારે આવું છે ચિંતન?
નહીં, હું નથી. હા, હું ના, મારે નહીં નહીં આવું.
હા કે ના?
હા, જમીશ અહીંયા, પછી મારે બહાર જવાનું, દોસ્તા દોસ્તાર આમ ભેગા થઈએ છે બે ત્રણ મહિના પછી આવી છે.
હા, અચ્છા એવું છે, વાહ સરસ. કાશ્મીર થી આવ્યા બધા ઈ?
હા તે હા.
ઈ અને બીજા બધા આખું ગ્રુપ.
ઓકે સરસ. ચાલો ગાઈસ તો હવે જમી લઈએ. તો ગાઈસ ફર્સ્ટ ક્લાસ જમવાનું રેડી છે. રીંગણ બટેકાનું શાક છે, રોટલી છે, ચીબડા છે, છાશ છે અને આમાં છે જાદરિયું. અને મમ્મી અહીંયા કેળાના ફોડવા કરે છે. ચિંતનભાઈ ફોન જોતા જોતા ખાતા નથી કોઈ દિવસ, પણ કોકના ઇમ્પોર્ટન્ટ મેસેજ આવે ને તો રિપ્લાય પહેલા દેવાનું રાખે છે. એનો નેચર બહુ સરસ મજાનો સારો એવો છે, બધાને ફર્સ્ટ ક્લાસ રિપ્લાય આપે છે. કાંઈ વાંધો નહીં, ચાલો ગાઈસ તો હવે જમી લઈએ અને પછી જોઈન્ટ થઈએ. ગાઈસ તો એસી સર્વિસમાંથી ગાડી આવી ગઈ છે અને ફર્સ્ટ ક્લાસ અત્યારે છે ને ઠંડો પવન આવે છે મસ્ત મજાનો. અને અત્યારે અમે જાવી છે સીલિંગ માટેનું લાઇટનું સિલેક્શન કરવા માટે. હું અને ચિંતન એક જગ્યાએ જઈએ છીએ અને ગાડીનું થોડું કામકાજ છે, એસેસરીઝ થોડીક ફિટ કરાવવાની છે, લાઇટિંગ ને વગેરે બે ત્રણ વસ્તુ ઝીણી ઝીણી છે. તો ચાલો ફિટ કરાવીએ અને લાઇટિંગનું સિલેક્શન કરીએ અને તમને બતાવીએ કેવું સિલેક્શન કરીએ છીએ. ગાઈસ તો અત્યારે એક જગ્યાએ સીલિંગ લાઇટ માટે જોવા માટે આવ્યા છીએ.
ઓલું નથી કરવું ભાઈ, તમે આવો યાર, હજી લેવું છે તમારે.
જો કંઈક આ ટાઈપની છે, કઈ જાનમાં આવે છે?
હું અને એક આ
એ છે ગાડીની હેડલાઇટ છે કે શું છે?
વેચો છો?
વેચવાનું છે. ગાઈસ, તો અત્યારે કતાર ગામ ગજેરા સર્કલ પાસે છીએ અને ગાડી લઈને જો આ લાઇટ ફિટિંગના કામ કરાવવા માટે આવ્યા છે. આ ગાડીમાંથી આ લાઇટ કાઢી નાખી અને બીજી એલઈડી એલઈડી ને એલઈડી લાઇટ ફિટ કરે છે. બરાબર ફિટ થઈ જાય પછી હું તમને બતાવું કેવી લાગે છે.
અમને અત્યારે ખબર પડી કે અમારી ગાડીની અંદર આખું દુબઈ સિટી છે. જો આ ઢાંકણું કાઢ્યું ને તો અંદર આખું દુબઈ નીકળ્યું.
એની અંદર દુબઈ, ન્યુયોર્ક, જે ઘણું હોય, જાપાન, ટોક્યો, ચાઇના.
હજી આવું હું હશે એ કોને ખબર.
ગાઈસ, તો આ કતાર ગામ આ લક્ષ્મી એન્કલેવની સામે એક્ઝેક્ટ અહીંયા શ્રી રામ કાર એસેસરીઝ છે, ત્યાં અત્યારે આ લાઇટિંગ ફિટ કરાવવા આવ્યા છીએ. ગાઈસ, તો કિયામાં લાઇટ નખાવીને આવતા રહ્યા છે. બંને લાઇટ નખાવી, ઉપરની અને નીચેની ફોગ લાઇટ પણ. આપણે જે સીલિંગ માટેની જે લાઇટ છે ને એ આપણે બે જગ્યાએથી સિલેક્ટ કરી છે. બંને પાસેથી એક એક સેમ્પલ લીધા છે. હવે જોઈએ કોનું બેસ્ટ રિઝલ્ટ છે, એની કોઈ એક પાસેથી લઈશું આપણે.
ગાઈસ, શોપેથી હું આવી ગઈ છું, કેમ કે બહુ ટ્રાફિક હતું તો હું ગઈ હતી સાડા બાર વાગ્યાની, સાડા બાર એક વાગ્યાની ગઈ હતી અને હું અત્યારે વાગ્યા છે સાડા પાંચ પોણા છ જેવું થયું છે અને હું પહોંચી ગઈ છું. આજે એક મારા અંકલને ફાર્મ પર પ્રોગ્રામ છે, રોટલા અને મિક્સ જે આખું મરચું, આખું ટમેટું, આખું રીંગણ એનું સબ્જીનો પ્રોગ્રામ છે. તો હું જસ્ટ અત્યારે ફાર્મે પહોંચી છું. તો જોઈએ અંદર છે ને આપણા ઘરના જ રસોયા બનાવવાના છે, કોઈ બહારના કોઈ રસોયા નથી આવ્યા. ક્યાં ગયા શાકવાળા બધા? એવું છે. મેં કીધું હજી કાકી એમ કહેતા હતા સમારવા જાઉં. મેં કીધું આ કેટલા વાગે, નવ વાગે ખવડાવશે કે વહેલા ખવડાવી દેશે? કોણ મારા ભાઈ બનાવવાના છે? આ ભાઈ બનાવવાના છે એમ ને? ઓર્ડર લ્યો છો કે નહીં લ્યો છો? હા તો તો કેશું, કેમ કે વિડીયામાં છે ને તમે આવ્યા હતા ને એટલે એમ કહેશે કે અમને શાક આ ભાઈ બનાવી દે, તો પછી તમે પૂછ્યું હોય તો અમને કેવા થાય ને એમ કે બનાવે છે કે નહીં.
હા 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 ભરેલું.
આ શાકનું નામ શું છે?
રીમઝીમ ભરેલું ભરેલું.
રીમઝીમ શાક. અમે છે ને અમારે હમણાં મારા દેરાણી શ્રીમત હતું ને ત્યારે આ શાક હતું, પણ ગુજરાતીની રમઝટ એવું કાંક આ શાકનું નામ પડ્યું. બહુ મસ્ત શાકનું નામ હતું. તો ગાઈસ છે ને જો અહીંયા બધું મરી મસાલા બધા કમ્પ્લીટ રાખ્યા છે.
આપણે રીમઝીમ કેવી છે એને ભરેલું, બધું ભરેલું આવશે આખું.
હા હા, gujarati રીમઝીમ. હા હા, પણ અત્યારે જેમ કેમ સોંગ ટ્રેન્ડિંગમાં હોય એમ અત્યારે છે ને શાક પણ ટ્રેન્ડિંગમાં હોય છે. જ્યાં marriage માં જઈએ ને ત્યાં બધું મિક્સ શાક, પણ મજા આવે હો ખાવાની. શાક રોટલી હારે તો બહુ જ મજા આવે. સારું, પણ આ શાક હોય ને તો આપણે પૂરી ન ખાવી પડે એવું થાય. સારું ચાલો, તો બીજા ક્યાં આંટીની બધા ક્યાં છે? જો ગાઈસ શાક આવી રીતે,
હેઠે લસણ છે, આખા આખું લસણ છે નીચે, હજી લસણ છે.
એની નીચે એક ટોપલો છે ખુલ્લું એમનેમ કે શેમાં?
ટોપલો નથી, આની નીચે છે લસણ. હા, આખું આખું આખા ગાંઠિયા લસણ,
હા હા, જો આખા લસણના ગાંઠિયા છે ને ઉપર આ બધા રીંગણ અને કાંદા, પછી આ મરચાને એને બાફા મૂકવાના,
કાંદા છે, બટેટા, બટેટા એ છેલ્લે શાકમાં બફાઈ જાય.
કે શાકમાં બફાઈ જાય એમ ને. છે ને હું આજે આ ભાઈ પાસેથી શીખી લઉં, પછી આપણે ઘરે ટ્રાય કરશું અને તમને લોકોને રેસીપી આપશું આપણે. હું કાકા સારું ને? ક્યાં ગયા કાકીની?
ખાકીને બધા બેઠા જ જો ને.
હાલો તો મળી આવી. તો જો બેસી ગયા છે આંટી ની બધા. વેવાણ તો બહુ વેલા વહી આવ્યા. વેવાણ રાંધવા આવ્યા, શીખવા આવ્યા હતા.
રસોઈ તમારે શીખવા આવ્યા.
તો ફાઇનલી આ બાજુ લસણ, કાંદા, બટેકી, રીંગણ બધું બફાઈ ગયું છે. આ બાજુ શેની તૈયારી કરો છો તમે?
આ રીમઝીમ.
વરાળિયું શાક બનાવીએ છીએ.
ઠીક, ઈ આ શાકમાં નાખવાના ચકડા કરો છો?
હા, આ રીંગું છે ને શાકમાં નાખવાની હોય.
હા, અને આ કટિંગ કરો છો એ તો સલાડ એવું કહેતા હતા કાંઈક બ- ઈ અલગ થવાનું છે,
આ સલાડનું થાય છે. અલગ વેરાયટી વાળું, કોઈ દિવસ ન ખાધું હોય એવું સલાડ બનશે. પનીર નાખવામાં આવશે, ચીઝ નાખવામાં આવશે, પછી મસાલાવાળી સિંગ આવશે, ખારી સિંગ આવશે, દાડમના દાણા આવશે, કેપ્સિકમ આવશે, મરચા આવશે.
એવું બનવાનું. તો સારું, ચાલો, શાકની સાથે સાથે છે ને યુનિક સલાડ પણ છે, તો આપણે સલાડની પણ રેસીપી આપણે જોશું. હું જોશ પછી તમને ઘરે શેર કરીશ.
તો ગાઈસ ફાઇનલી ઘરે પહોંચી ગયા અને જો પોણા સાત વાગી ગયા છે, બરાબર? તો અત્યારે છે ને એક જગ્યાએ બહાર જમવા જવાનું છે ચિંતનને, મમ્મી પપ્પાને ને મારે, બરાબર? મારા કાકાજી સસરાને ત્યાં જમણવાર છે, ફાર્મમાં જમણવાર રાખ્યું છે, ત્યાં જમવા જવાનું છે, ત્યાં જઈએ અને તમને મળીએ. ચાલો, બોલો જય યોગેશ્વર, કેમ છે? હારું?
જય યોગેશ્વર. હારું.
જો અહીંયા ગોઠવાઈ ગયા રસોઈયા મહારાજ. શું બને છે?
રીમઝીમ શાક, વરાળિયું રીમઝીમ.
રીમઝીમ વરાળીઓ રીમઝીમ. આ વરાળ ક્યાં છે?
એ બસ એ વરાળ તે બાફે ને એ વરાળ આવી ગઈ.
પેલા તમે આવી હતી પેલા
નીકળી ગઈ.
હા,
આ જો આ કાંદા છે,
ઓકે, હા,
લસણ છે,
કેવા મસ્ત પોચા
ગરમ છે,
બટેકા
ગલેલી જેવા લાગે,
પોચા કાંદા.
છે, રીંગણા છે,
ગલેલી જેવા. હા, મને ગલેલી જ યાદ આવી એમ જોઈ.
હા, ગલેલી લાગે.
લાગે.
બટેકા છે, રીંગણા છે,
હા
લસણ છે.
કાંદા ભરે, કાંદા ભર્યા નથી ને?
લસણ છે, જો આ આખા લસણ છે.
કાંદા નથી ભર્યા.
પછી જો ઈ શાકમાં જ તે
કાંદા ભરવીને તો પાછા આખા વિખાય,
હા,
આ ટમેટા નાખવાના, મરચા નાખવાના.
એટલે એને કાપા નથી મારતા.
મરચામાં લાલ અને લીલા બે જાતના.
બરાબર.
મકાઈ નાખવાની શાકની અંદર.
ક્યાં મકાઈ નાખવાની છે? ઓહો, હજી તો બધું કટિંગ ચાલુ છે.
અને સલાડ બને છે એકદમ યુનિક વસ્તુ. સલાડ જોજો હજી ડીશ તમે.
પણ એનો ટેસ્ટ આખો ભીંડાનો છે ને,
ક્યાં બનાવે, ક્યાં જોઈ ગયો તું?
એ સલાડ કટિંગ થાય છે પણ
આખો શાક
ઓકે ઓકે, જો ગાઈસ હવે નાખવાનું ચાલુ થઈ ગયું.
આખો શાક આમાં એક હરગવો
જો
ન્યા
હજી હાલે.
હા, હરગવો નો નખાય, ઈ વાસ આવે.
હા, તો
બહુ ખાધો હરગો, હવે મને હરગો છે જે ભાવ તો નથી, નામ લેવીને જ્યાં કાંઈક થાય છે હરગવાથી તો
સાચી વાત છે, હરગવો ખાઈ ખાઈ
હરગવાનું શાક મને પેલા બહુ ભાવતું, પણ હવે મને અપખે થઈ ગયું.
મને મને અપકે થઈ ગયું. બધા ગામમાંથી જે ગામનું નામ લેવીને ત્યાંથી હરગવો આવે.
તમે ઓલું કહો છો ને
ઈ તો છે ને તમને લાઈવ ભેળવતા જાય ને એટલે આપણને ગમે.
એ લાઈવ દવા gujarati શાક છે એમ.
હા હા, એ કે ઈ લાઈવ ભેળવતા જાય.
રાજકોટ બાજુ અને વરાળિયું કે આપણે અહીંયા સુરતમાં રીમજી.
જો ગાઈસ મિક્સ થઈ ગયું છે.
હા હા
રાજકોટ બાજુની આઈટમ છે એમ ને?
હા.
ઓકે ગાઈસ, તો આવું કંઈક ફાર્મ છે અને જો બધા મહેમાન અહીંયા બેઠા છે, જેન્ટ્સ આ બાજુ બેઠા છે, લેડીઝ ઓલી બાજુ બેઠા છે.
પ્રોગ્રામ છે,
મસ્ત એકદમ ઠંડો પવન આવે છે, કેમ નેચરલ વાતાવરણ, મજા આવે કે નહીં?
મજા આવે.
ગરમા ગરમ હવે રોટલા મળી જાય તો
બધા બધા મહેમાન ભલે સામું જોવે પણ વિડીયો તો ઉતારો.
એ તો ચાલુ જ રહેવાનો છે.
ચાલો હવે બધા મહેમાનોને મળી લઈએ, જય શ્રી કૃષ્ણ કહીએ
હા હા
પછી વીડિયો ઉતારો. હા,
પછી શાકના પ્રોગ્રામમાં મળીએ. હવે
હા,
તો ગાઈસ ફાઇનલી આપણું સબ્જી થઈ ગયું છે રેડી, રીમઝીમ વરાળિયું. જો ઉપરથી છે ને ગાર્નિશિંગ માટે ધાણા નાખે છે. અને આ બાજુ છે ને ચિંતનભાઈ પણ આવી ગયા છે રીમઝીમ સબ્જી ખાવા માટે. કેમ થાય?
સુગંધ આવે છે મસ્ત.
અમે જો ટેસ્ટ કર્યું, ટેસ્ટમાં પણ સુપર હતું. અને આ બાજુ સલાડ પણ કપાઈ ગયું છે. આ બાજુ મસ્ત તમારું આ યલો યલો તો જોઈને ખાવાનું મન થઈ ગયું. ગાઈસ અમારે છે ને સિસ્ટર આવી ગઈ છે.
કેટલા સમય પછી આપણે મળ્યા નહીં?
બહુ બધા ટાઈમ પછી મળ્યા છે.
હમણાં શ્રીમત છે ને, આની સગી ભાભીનું શ્રીમત હતું, પણ મારાથી સ્કીપ થઈ ગયું હતું, કેમ કે જુહિલભાઈની એંગેજ હતી કે નહીં, એટલે હું ત્યાં હતી, મળી નહોતી. પણ છે ને અમારા જો પણ જો અમારે છે ને વિલેજ આંટી અને એને જમવાનું કર્યું ને એટલે અમારા મળાઈ ગયો અમારે.
અહીંયા જ હતું. મળાઈ ગયું, હા એ છે.
હા, આ જ ફાર્મમાં હતું શ્રીમત, પણ હું નહોતી, પણ એ અઠવાડિયામાં હું આવી ગઈ.
તો જમવાનું ચાલુ થઈ ગયું છે. જો રોટલા છે, ભાખરી છે અને શાક.
ગામ વાળા છે એટલે એક વધારે ખાવું પડે.
શાક એનું હતું ચિંતન?
મને ભૂલાઈ ગયું, પણ પાંચ છ વાર બોલી ગયા છે વ્લોગ.
ગાઈસ તો જમવાનું રેડી છે. રોટલા છે, ભાખરી છે, આ રીમઝીમનું શાક છે અને સલાડ મસ્ત છે, ગોળ છે અને છાશ છે. અને જો બધા અહીં જમવા બેસી ગયા છે મસ્ત. અતુલભાઈ અને આ અમારા કાકાજી સસરા છે, ચિંતનભાઈ. ઠંડુ વાતાવરણ ને મસ્ત ગરમા ગરમ જમવાનું છે. ચાલો હવે જમી લઈએ. ગાઈસ તો હવે જો જમી લીધું અને નિરાતે બેઠા હતા જ્યાં હવે આઈસ્ક્રીમ આવી ગયું ઠંડો. એ બાપરે જો છે. ઓકે ગાઈસ પણ મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે, ઊભું થવાનું મન નથી થતું, વાતાવરણ બહુ મસ્ત છે.
એના નણંદ થાય, મજા આવે કા પપ્પા, ખુલ્લું હોય તો.
હેતાંશ ને ઊંઘ આવી ગઈ. ક્યાં ગયો હેતાંશ?
મામા.
ભાઈ નારે ગયો હશે.
એવું છે, સારું આવજો. મારે હેતાંશ ને લઈ જવાનો હતો, હેતાંશ ને મારે લઈ જવાનો હતો.
રોજ વાતો કરો છો. બાય, જય કૃષ્ણ.
આવજો. હા ભાઈ છે. ચાલો ગાઈસ તો હવે છે ને કેટલા જણા વૈધા? હું, પપ્પા ને મમ્મી ત્રણ જણા વૈધા, બાકી કોઈ છે નહીં ગાડીમાં. હવે જઈએ ઘરે.
જમીને વહી આવ્યા છે. તમને એમ થતું હશે કે આ વેવાણ કેમ હારે છે, પણ આ વેવાણ અમારા સોસાયટીના જ છે, એટલે અમે એને લેતા આવ્યા છે.
ગાઈસ તો ગાડી ફાઇનલી પાર્કિંગમાં મૂકી દીધી અને હવે છે ને અહીંથી હાલીને ઘરે જવાનું છે, કેમ કે આજ ચિંતન નથી. ચિંતન ગયો છે ને દોસ્તાર ને ત્યાં કતારગામ બધા બેસવા બધા ભેગા થયા છે. ચાલો હવે ઘરે જઈએ અને તમને ફરીથી જોઈન્ટ થઈએ. ગાઈસ તો ફાઇનલી ઘરે પહોંચી ગયો. તો ગાઈસ સવા દસ થઈ ગયા છે અને ઘરે પહોંચી ગયો છું, બરાબર. તો મમ્મી કેમ રહ્યો આજનો દિવસ? એટલે તમે કંઈક જવાના હતા ત્યાં ગયા હતા કે નહીં?
બહુ સારો જવાનું પ્રમદી.
આ હેનો અવાજ આવ્યો આવો?
મારો ફોન હાથે છતાંય
ક્યાં? એ આરતી ચાલુ થઈ ગઈ. એમ કેમ? આ કે માનતા માનતા હતી કે હું?
ડાકોરની આરતી આવવા પડી.
ઓ બાપ રે, એમ કેમ થઈ? હાલો દર્શન કરી લેવી. કાંઈ વાંધો નહીં ગાઈસ, તો ચાલો આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.